દેવાભાઈ ખૂટી રાણા કંડોરણા ગામમાં એગ્રેનો વ્યવસાય કરતા હતા અને ત્યારબાદ સુભાષ પાલેકરની પ્રાકૃતિક કૃષિ અંગેની શિબિરમાં સહભાગી થયા હતા અને ત્યાંથી પ્રાકૃતિક કૃષિ તરફ વળવાની પ્રેરણા મેળવીને 6 વીઘા જમીનમાં ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરીને શાકભાજી, કઠોળ, મગફળી, અનાજ સહિતનું ઉત્પાદન કરે છે. દેવાભાઈ ખૂંટીએ જણાવ્યું હતું કે રાસાયણિક ખેતી કરવાથી ખર્ચ વધુ આવતો હોય છે અને જ્યારે પ્રાકૃતિક ખેતી કરવાથી નહિવત ખર્ચ અને વધુ નફો મળે છે. પ્રાકૃતિક કૃષિ તરફ વળ્યા પહેલા એગ્રોના બિઝનેસના વ્યવસાયમાં 2થી 3 લાખ રૂપિયાની કમાણી હતી, પણ ધરતી આપણી માતા છે તેમજ ધરતી લોકોના સારા સ્વાસ્થ્ય અને પ્રકૃતિના જતન માટે 2017થી સુભાષ પાલેકર શિબિરમાંથી પ્રેરણા મેળવીને પ્રાકૃતિક કૃષિ અપનાવી છે. પ્રાકૃતિક ઉત્પાદનોના બજાર ભાવ કરતાં 30%થી વધુ ભાવો મળી રહે છે. ઘર બેઠા પણ ગ્રાહકોની જરૂરિયાત મુજબ પ્રાકૃતિક ઉત્પાદનો મોકલી આપવામાં આવે છે. તેમજ પોરબંદર ખાતે પ્રાકૃતિક કૃષિ હાટમાં પણ પ્રાકૃતિક કૃષિ ઉત્પાદનોના યોગ્ય ભાવ મળી રહે છે અને પ્રાકૃતિક ખેતી કરવા માટે આત્મા અને ખેતીવાડી વિભાગ દ્વારા સતત માર્ગદર્શન પણ મળતું રહે છે.